ખેતરમાં જઈને આ થાકી રહ્યા, દોમાન બોમા ટીચી ટીચી. આ ખાડો છે ગોદ્યો હોય વચ્ચે વચ તો ખાડા એવા નરા એવું વાગ્યું હોય ને. આ રાતે હજુ પોદરા બોદરા પાહા પાડ્યા નહીં લાગતા, ચારે નાખી નહીં. શું કરવાનું? છોકરો એ કપાતાર પાક્યો. આ જોડે કાકાને તો પચાસ હજારની નોકરી હોય, કમાતા હોય ને એટલે ઈતા તું કે હાર્યા સાહેબ થઈ.
એ કાકા ઊંઘવા જતો કેમ લોહી પી ગયા?
ઊંઘવા દો, હું ઊંઘવા દો, દસ વાગ્યા ખબર નહીં પડતી.
નાખ્યો પૂજા ભોય નાખ્યો. એ દસ વાગે વાગતા એમાં શું કરવા ભોય નાખ્યો તમે?
પણ રાતે ઉલ્યા જાગો, હું એમ કહું વહેલા હુઈ જતા હોય તો આ કોમ ના કરો કોક.
તે તો રાતે તો જાગું જ પડે. ગામમાં ગરબા જોવા જઈશો ગરબા.
ગરબા હુલ્યા જોવા જવાના આવા આપડે ખબર કે હવારમાં કોમ કરવાનું હોય.
હા, એ હવારે કામ કરવાનું છે. હું કામ નહીં કરતો એમ કહેજો તમે.
જો હજુ હું દસ વાગે હજુ આ ભેહું ચારે નાખી નહીં, પોદરે પહા પાડે નહીં.
એ પૂજા પાહા પાડી દો, જાગત પાડી દો. એમાં ચેટલી વાર પૂજા પાહા હમણાં હાલ પાડી દો.
ક્યાં ના પાડે તું?
ઊંઘવા દીધો નહીં મને.
ઊંઘવા દીધો નહીં.
મારી
કેટલા વાગે? કોમ ધંધો નહીં, આ હુઈ રહ્યા. ચાર પૂરો કરી ખેતરમાં આવવાનું કીધું તું.
જે હું ચા પૂરો કરી પછી ખેતરમાં જાબાન કરતો તો પણ સુઈ ગયો હું.
પછી આને બાર વાગે પછી તું પેલા પોદરા પહા પાડવાનું કર ને, કે મારે થાપા પડશે.
પણ સુઈ ગયો એ વાત કરતા તમે. હા, પેલા ચંપલ તો પહેરા દો.
હાલે ચપ્પલ અમે ઈ હજુ હું હજુ હરખા ચપ્પલ નહીં પહેરતો ને આવા પહેવાનું ખીલામ શેતન જતો એટલે પહેરેલા.
આ ચંપલ તો પહેરો તમે.
હા, આ પેલો પડ્યો એટલે મારા હંગાત મંગાઈ ખબર નહીં પડતી, આ દેખાતો નહીં પાવડો પડ્યો હો.
હા, પાવો લેતો પૂજા પાહા પાવો. આ બે માં મારવા આવી
ચોય મારતી નહીં, કોક જાય તારે ખબર પડે ને.
મારા
કદી અડે જ નહીં ને, પછી મારે જ ના.
ના ના અહીં પાછો પાડો આવ્યો. હું કોમ કરી પછી જતો રહે રમવા હો. અમે મને રમવા જવા દીધો નહીં તમે. કાકા ગયો મારી ઊંઘ બગાડી. જો ઊંઘે તો મસ્ત ઊંઘવા ના દીધો મને. ઊંઘવા દીધો તો હું ચો ઊંઘ્યો શાંતિ. આ કાકો ચોહી આવી ગયો શીખો સોઈ બ બ વાંચ્યું કંટાળ કે ચા બા કશું નાખવું છે નાખો પાવો પાવો. ત્યાં ભાઈ હું આખી જિંદગી કામ કર કરવાનું. મને તો જવા દે રમવામાં ભાઈ. બરોબર તો તો જોઈને આવ્યો પણ એકન તો કોઈ નતું. એવા જગ્યા બદલી નાખી અમારે. ખબર કે ત્યાં રમાવો નહીં મારે તો ના રમાવા તો મને મોઢા પર ના પાડે તો ના સારું. તો હું એમ કશું કહું જ નહીં. ઈવન જગ્યા મને ખબર હોય તો આપણે ત્યાં લેબે રમતા હોય કે જવા દે મને. હા હા, દેખાતા તો નથી.
કો ડબ્બુ હતો લકટેલું.
તાર તો કેટલી બધી હ.
હું તો ચાલો હા તો તમે જોડે
તે અમે હારી જઈએ, અમને આવડતું નહીં રમતે.
હું તો લાલ લગી લઈને આવ્યો હાથમાં.
શીખો તે માર તો આખું ખીચું ભરી ને તો.
તે ડબ્બુ ભરીને હું તો હાથમાં લાવ્યો.
ઓય ઓય રમવાનું હોય.
આટલો ગોળ કરો કર તું.
ગોળ કરો.
કેટલા કેટલા ની રમ્યા?
કાકા જેટલી વાર નહીં મુઠ્ઠો ભરી નાખો જેવા
એ ના કોણથી
હું તો મોટો ભાઈ નાખી બધી લખી લે.
તમારે.
એ મારા ત્યાં આવી.
હું પાટો કરતા હું.
એ જઈ
ચોકન જઈ.
લગતી જઈ.
આઈ
આ જો તો અંતો પીરો મચા.
મારા છુટ્ટી કર નાખો લટકીઓ.
આ ડબલા સાઈડમાં મેળવા દે મને.
લે લટકી બાને તું.
હેડો ઇલ્યા.
એ રગડી
એ સગન તું હિલ પેલા હેડ.
ના મુના એક પાટો કરવા મુને
કાલ હું હિલો તે હેડ, કાલ હું હિલો તે હેડ તું
તું ઈ લે.
કોણથી નિકાલ.
કોણથી હિલ આપણે મારે જ હિલો હેડો.
ના મુનાઈ કુ. અરે
હિલ કો સગન હિલ.
એ પ્યાલો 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 કે પ્યાલો દાવ લે.
કા બીજો બીજો બીજો
બોલે એ આટલો હેડો આવો હેડો.
ચોકન હતું.
લે જલ્દી. પેલો રહ્યો હરનો રે.
અંદર ચાડ્યું હે ભાઈ, અંદર ચાડ્યું હું ઠોક એક જ
હું તો અંદર નહીં જાઉં. ઠોકુ અરે એક લટકી નીકળી, એક લટકી.
થબી જાવ,
બોલે આટલા થબુ હેડ. કોઈ ફોટા નહીં મને.
થબી જા. હે જોઈજો મારી આનો આ રહ્યો.
પેલો રહ્યો મારી.
એ કોંજી, એ કોંજી, કોઈ રમાશું?
હા
લગતી
હા,
તા કાકો ભાઈ અમન મારા. હા
એ બે પેલું ખેલ મને ચેવા મારતા ખબર હતા?
એ તો માં ચાય એવું તો માં ખાવાનું હોય. ભાઈબંધની માં નહીં ખાવાનું તો શું કરવાનું?
પછી તને રમારે માર અમાર ખાવાનો. તા કાકો તો ચેવું બોલે અમન જ બધું.
અમે મારવા માટે બે હે
હો તે માં ખાવો તો પણ તાર કાકો મને પે વખત તો મારે તો તોય મેં માં નતો ખાઈ લીધો.
તે અમે ના ખાઈ તા કાકાનો માર.
તા
તમે આખો
તમે ખો.
કાકા તો બોલે ને મારો છું અમન તો ભાઈ રાતે ચેવું દુખાયો બહેરા લાલ કર નાખો.
તને ઉખાય એમ તો મન તો પંખે લબડાય તો આગળ
ઓ
તેવડિયા લબડા લે.
તો પંખે તો લબડા પણ એવું તો ના જ જોવાનું
ગોળ ગોળ ચક્કર તો નતા આયા ને?
મને તો મજા આવી પંખે લબડાઈ હતી.
કે મને લાગે કે
લે પણ એના તો આખું ખાવાની મળ્યું ચક્કરમાં.
પણ તને એ એને લકટ નહીં રમાવાની.
મને લાગે કે લબાય
લગત તો નહીં રમાડી.
ના ભાઈ, લકટ નહીં રમાવાના.
ભાઈ
અરે નહીં રમાડવાના યાર.
નહીં રમાડવી.
એ તું લકડ્યો લાયો
નહીં લટકી લાવી તો રમાય
અને ગર
આસ્તા જતો
આવું કરો
કોટી આવાજ મારી સાઈડમાં વાત
રે જતો રે.
રમાય એમાં ભાઈ અહીંયા
કહું. કોણથી આ મોહને રમાડો આપણે.
નહીં રમાડો.
બાપરો રોવો રમાડીએ.
અરે રમાય ભાઈ ના ના ના
એટલે બોલે લકડ્યો લાયો? હા
રોવો હજુ.
રમાય
લે લકડ્યો નહીં લાયો. હા તું જતો રે સાઈડ આસ્તા ની ઘરે જતો રે જોઈને આવી.
માં કાંઈ નહીં જાઉં, મને લટકી રમાતો
પણ લકડ્યો નહીં લાયો તો અમે જોઈને આવીએ.
કાંઈ જઉં છું. મારા કાકો કામ કરે કે
તે કોમ કર જા હેડ સોરે મોને.
હા તો કોમ કરો કોમ કરતા જા.
મને લટકી રમાય નહીં રમાય
નહીં રમાડી જા
નહીં રમાડી જવું કર લે.
નહીં રમાય.
ટાઈમ થાય એ કર લે જા.
આવું ખાવ યાર, મારા ભાઈ નહીં જોઈએ કાકો નીચે નહીં યાર એમાં
હા તારે આવું હોય તો રે નકર જતો રે ઘરે જઈને
ના નહીં પાકું મિત્ર હું કર લે.
તાર ઘરે જવાનું કે બેહવાનું
કામ કર જજે હજી.
હું બેહું એક
આપણે રમો હેડો.
છે તો બેજો દેખાતો નહીં ચોય.
હા
હું એકમ બેહું
એ બેજે. એ દાવાય કોણ તે તારી
હા ડબે અમે લેતો નહીં.
કશું નહીં આવતું રમા તમે હું જોઉં.
ના રેકડી મારતો.
દાવાય
મારી આઈ આટલો.
હા
મારી આવી. હે મેં હારી જ નહીં લે.
હે એ દ્યુ મોહનન દ્યુ કોંતી રાન
એ માર તો દીવ કર નાખ્યું.
હા કોણ દીવ છું લે.
દ્યુ કો દ્યુ આ તારો અંટો લે જા.
એક જ પૂરવી માન તો આયરે પીડ્યો.
ખાબ ખાબ
આટલો
મારી આઈ.
મારી.
હે દાવલી.
લખટ્યું ના લીધી અરે જોજો હો, યાદ રાખજે.
એ આઈ.
એ મારી આઈ.
એ તમે તો ડબલ ડબલ યાર લટક્યો.
એ મોહને ડ્યુટી બો ડ્યુટી આયો તારો અંટો
દીવ ચો
મજા આવે રમવા લટક્યો.
આયો.
આ ફૂટ દીધું.
દીધી.
મજા આવે, મજા મજા આવે લટક્યો રમવા.
આ આજે લકટી રે લે, ઓરે મારો લે તું ઉપરથી.
લખો તો નહીં લે.
અરે અરે
એ પણ મને મારું ઉતાર તમે લટક્યો તું નહીં.
લખો તો લઈ ખબર નહીં પડતી.
લાય લટકી લાય, લઈ લીધી.
લે લખટ્યું કેટલી લીધી એને?
એક જ હોય, એક જ, એક જ હોય, એક જ,
હા, એક જ લીધી લે, એક જ
એક લઈને
એક જ.
જોઈ
તું હવે કાળે ઉપર હેડ.
કઈ નહીં જમવા રમે.
ના કાળે ના કર.
લઈ મેલ્યો.
આવું કોઈ નહીં રમે.
પછી તારા કાકા આવશે ને તો અમને મારશે ને તો તને પેલા મારશે.
પણ તું ચોરી કેમ કરી? વાકા બેહે તો શાંતિ બેહ નતા.
પણ લટક્યો ને હું તું નહીં કહું.
અમે ઓલે આલીએ
કોઈ નહીં પૈસાની ખરીદતા જા.
પૈસાની ટોકન ખરીદવા દે.
ગલ્લા ગમત આ ખબર પડે.
ચોકન મળે ચોકન
તા બાન ગલ્લા
કે બાબા
તા બાન નહીં એરિયા.
તા નહીં ગલ્લા બેસતા.
નહીં બેસે માં આમાં ઘર જશે ચોકન જશે.
તારા બાના ગલે યાર, તારા યાર લોટી ના કરે વોટ.
અલ્યા લોઠી ના કરે લેવું તો બેસી જઈએ.
તારું ફરી ગયું હોય એમ કે છે.
મારું શું ફરી ગયા શું તું સગૈયામાં છાપતો આવે ચાટલી.
હળો ઠાપ મેકી લે.
મને અમારું કે અમારું કે
ના મારું આવું કર લે.
તારે યાર જાની યાર યાર
ના ને કર.
આજથી તમે બોલતા નહીં, ચોખ્ખું કહી દઉં એટલે કે હું જાય
તે નહીં બોલું જા ને કર.
તે આપણે બેને યાર લકડી રહો આપણે.
આમાં મારે પછી
બોલ્યું નહીં તને.
એ દાવાઈ પૂરી દાવાઈ એ
એ પેલા કે તાર લકડી ના લેતો.
મોન તારી કઈ
મારી આવતી હતી
તારી આઈ.
આ કોની દીકરી?
અને મોની આ ડીમ નતું કરી કાઢી હતી કાઢી મેં બે કાઢી હતી ફોરું
મને રમાન એ રમાન લખે છે.
હા
હું એક લટકી આવું, એક લટકી એક કાઢ
પણ આટલી લકડીઓ ના થાય.
આ લગતું તો લાય તું.
આ એ ભલે બંધ કર લે.
મને તો મળ્યું.
આ લટકી ચોઈ દી, એ મારી હતી લટકી.
આરી આરી
એ તો માં કહે મારી છે આવું ચમ કહી છે?
મારી જાય યાર મારી.
હા
હું લઈને આવ્યો ઘરે.
એ તું તાર લકડી મને
એટલે આપડે કોઈ કોમ ધંધો તને હું કઈ ના આવ્યો?
એ તો પૂજા પાહા પાઈ જાય આવું નહીં મારે યાર.
કોદરા પહા નહીં પાડે ચારે નહીં નાખી,
એ પણ મારું કરો કાકા યાર બહુ મારે
ખબર નહીં પડતી. આ રમવા ધોઈ ધોઈને ઉડી આલ્યો તે.
કે રમવું તો પડશે યાર.
તો કોમ કરી રમ ને, કોમ કરી રમ ને.
પણ મારું કરો, મારું હું તો રમવા આવ્યો. હા
અને તમારું શું હતું લે? આ બોલાવા આવી ગયા ઘરે રમવા.
અમે
રમતા હોય તો તમારા ઘરે,
અમે તો બોલો આ આયો
અહીં બેહી રહેતા રહેતા રમતા અમે.
તમારા ઘરે રમતા હોય તો, તમારા ઘરે રમતા હોય તો.
સમજણ તા કાકા એક ના ઘાલો યાર.
અને તારે આબાન નહીં લ્યા મારા છોકરા જોડે.
હું આ તો જોડે યાર પગદા જોડે છોકરા જોડે.
તું બોલાતા લે તારા કાકાને બોલાતા. અને લકાટીઓ લઈ લેલા તારી કેટલી હતી?
મારી
હા
તારી એક કે નાટી લખટ્યો.
વાય મારી લેતો કે ના.
આઈ લખટ્યો નાટી
એ તારી નથી લે.
હા કાકા મેં મારે લેતો કે લઈ હા
નથી યાર કાકા જતું
નથી
લખટી ની
ચોરી કરે.
લે
લે લેતા લે અરે
લે
લે ઘરે.
મનમાં ડબ્બો પડી ગયો ને
ડબુલા
મારે ચતુર કાકા
મારા કાકા બોલે જ લાવજો ચતુ કાકા બોલી
સત્યો
એક એક ભાખરીનું વેતી ફરાવ આમ કરી અને એમાં મને માર્યો.
તારા મુટાર મને માર્યો.
હા
આ લગતી પડી મારી કાર્યો હે યાર
ગબ્બી મુઢા તમે મને માર્યો. હા, મારા કાકાને જ કહી દઈએ આપણે તો.
મારા કાકાને જ બોલાવતા મમ્મી.
બોને
મારા કાકા એટલે કંચની તો મને કહી દે.
મા
હા
મા શકુની કાકા જીવા ખબર હે?
મારા રમતું કાકા જેવા ખબર.
પંખે લબડ આવો.
કાકા ઘરે હશે કે નહીં હોય?
સેકુલી કાકા, અમે રમતા હતા ને તે કાકા વાગ વગર માર્યા, કાલે માર્યા તો આજે માર્યા.
એટલે તમ રોતા રોતા આયા લ્યા.
કાલ તમે ઘરે નતા.
શું કહ્યું તમે? તમે શું કહ્યું તે મારે તમને?
અમે લખતી રમતા હતા.
તે તમે કશું કહ્યું નહીં મારે તમને એમની?
ના, એમનો છોકરો કોક કામ નતો કરતી તે અમર મારે નાતના.
ના.
એટલે તમારે મારતો હશે જ ના.
વ
મારે.
ચોકન હેડ્યો
શીખર ખબર નહીં.
લે હાથ, આ રોજ રોજ મારા લે હાથ, ચોકન લે હાથ બતાવી ને.
અ, રોજ મારે હ.
કાકા,
તું પાહુ આ નવું હું આ કરતો કરતો આવી. હા,
સેકુની કે કરે ને એમના છોકરાને માર્યા ને મને માર્યા ચતુરિયાએ.
કયો પેલો કાલ મુઠાનો તો તમ માયા તમને?
ઓવા ખબર નહીં, અમે લગતી રમતા હતા ને એમનો છોકરો કામ નતો કરતો ઘરે, તે એમાં અમને વગના ઘણા મારી ગયા.
અને આ એક તો આ ચગલો તાવ થતો નહીં, તું પાહુ નવું લઠ્ઠું લઈને આવી ગયો પાહો. હા, તું એ
અમે ઘરે લકટો રમતા હતા અને આઈને અમે દેવા માટે પેલા છોકરાને માર્યો અને પછી અમે એક આમ જોઈ રહ્યા હતા તે અમને મારવા માંડ્યા ભાઈ રે.
તને માન્યો તો આ બે હાથ શું કરવાના તા?
અ
હા, બે હાથ એટલે ખાવા માટે ચાલે તને તને દેતે નતું આવડતું?
ખાવાના. હા, મોટા પર અમાર ના દેવાય.
અરે મોટા ના પડે દે તો આ તને દેતે નહીં આવતું નહીં. આ આ તારા કાકાનું નામ કેટલું હ ખબર હે? મોટ માથા ભાઈ રમતું કે અને રમતું છોકરા આવી ગયો કે તને આપી જો.
ખબર હે કાકા,
તું મારો છોકરો નહીં, તું મારો છોકરો છે, તું માર ખાઈને આવ્યો. એક તો આ છગડો માર ચાલુ થતો નહીં, હું કલાકનો મચી ગયો હું અને તું હજુ પાછો આ નવું લઠ્ઠું લઈને આવ્યો પાછો. હું નોંધો કરી તું તું મારો છોકરો છે. હા, બંધા બંધા બંધા. તને કોને રમવા જાન કીધું તું અહીંયા હંગાય તા
એ જાતે આવી રમવા માંડ્યો તો અમે તો રમતા હતા.
ત્યાં હું યાર રમાડો હો? ના પાડી દેતો હોય તો રમવાની
આઈ અમે ના પાડી દીધી તો આ બેહી ગયો, લકટી અંદર લેવા માંડ્યો. અમે આઈને કાકો એને માર્યો, પછી અમને માર્યા.
તે કમર વગર વગર મારે હું લે માર્યા?
હા, અમે એમને કશું બોલ્યા નતા.
અહીંયા મારે એક વાર સગો તાવ થતો નહીં ના પા મોજ ચોકન એ તતું ને ચોકન જો તને ખબર નહીં પડતી ને. આ માથા ભાઈ રમતું નતું, છોકરો થઈને તું આ હોય લે, તને શરમ આપી જો, શરમ લે. હોમું થોક્યું હોય તો અહીંયા હનો બોલે કે હા તને કઈ કઈ થાક્યો તો હન તે કોઈનું મ્યાનું ખમી નહીં આવવાનું. હું ઠોકીને આતું જ જાય, ચોટ્યા ભાગી જાય એ તો પછી તારો નહીં કાકો બેહે આવ્યો લઠ ગયો પછી તો પહોંચી વળે. એટલે હા ચતુ ના તો હે બે ટોકા જ ભાગી નાખવા યાર તું તને.
ભાગી નાખજો, ઉપર ભાગી દો ને એવી મળજો
હા, ભાગી જ નાખવા. અને હવે જો તને કોઈ મારે ને તો મને કહેવા નહીં આવવાનું, બરોબર?
તો જ્યાં હોય મેલું છે.
ભાગી નાખવા તો બચ્ચા પછી તો હું પહોંચી વળી. હે ચોકન હા
લે મોહનિયા, અરે તને લે,
મને બે ચોરી હે.
મને તો એક જ ઠોકી.
તું ખાલી યાદી ના કહેતા દીના
એ ચકની ચોકન હેજો, ચોકન હેજો.
ક્યાં પેલા એના ક્યાં જવું તતું ના ત્યાં આ છોકરાને એમની મારે હોવા વગર
ચમ ચટણી ને અહીંયા મારા છોકરાને માર્યો અહીંયા તો.
ત્યાં વને માર્યો.
હોવા આ તું ને ટોકો ભાગી નાખો.
એટલે હેડ એના ઘેર હેડ તું હેડ હેડ પાવર આવ્યો હિને લ્યા.
હે બે જા ભેગા થઈ ચોકન હા આ ઊંધો આ પથાર નાખી તો
આ ઊંઘી ગયો.
હા, ગોઠા
પૂછ ગોથા.
એટલે હું હલે કહેજો.
હું લ્યા તમ મારે જી.
અરે રત્ન મારા કાકા શું કરવા મારો?
અહીંયા તું નેતા વાય નેતા વચ્ચે તું આવતો
એટલે પણ
હું હલે એમ તો કયો.
તો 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 ભાગી નાખે આજ તો.
હું હોય એટલે છોકરાને તમ મારી લે.
હા, તું એ મારા છોકરા તો મારે છે.
છોકરા મારા છોકરા પેલા
હા, મારા
છોકરાને તમ મારી લે છોકરા.
ચાલ પેલા પૂછ, પેલા હરખું પૂછ છોકરાને.
છોકરા તમારે છોકરા હું પૂછવાનું, મારા છોકરા તું મારા
ઓય લ્યા, ઓય ઓય લ્યા, ઓય લ્યા,
ઉભા રે પેલા.
હનો એમ કહું.
ઓય ઓય.
લે નાખી ના
મારે તો નતો મારે તને.
અવન મારે હા અમે
ના આવું દાંત
આ
લંગોટી રમતા હતા તે માર્યા.
કાઢ્યું.
છોકરા તારા રહ્યા ને એને ઘરે બોલાવા આયા હતા. પેલા વાત ભર,
આખો ના આખો ના
તો પંખો જોઈએ, પંખો પંખો.
મારા છોકરાને ઘરે બોલાવા આયા હતા.
આ રાતે મુદ્દા તો બોલાયા
તે તારા છોકરા છે
મને નતો બોલાવે.
એ હાથે હતો.
ભાઈ ચોક લે.
છોકરા બોલાવા આયા અહીંયા. હા યા
અલ્યા ભરે ભરે હાથ લે,
હા, આખો ના યા. અરે તું તું
ભરે મને
તું ના ના મારે
એ રમતું રે, આદે નહીં, હાથું બોલવા દે ને, હાથું બોલ.
ઘરે ઉભા રે, મને ઉભા રે, ઉભા રે, સાચું બોલાવાનું હો.
સાચું બોલાય, સાચું બોલાય તું આજ
આ કાકા, આ કાકા માથે છે કાકા.
ઉભા રે.
મારા છોકરા તું આનો મારી ગયો ને, તું મારા છોકરા તું આનો મારી ગયો.
અલ્યા લે ઉભો રે ની યાર. હા મને સાચું બોલાવું યાર, મને ખબર નથી યાર.
યા યા તું તું પડે લ્યા, મને હા કરશે તને ઉભો રે તું.
હા
ભલે રમતું એવું નહીં, મને ખબર નથી યાર.
હા નહીં, આ મોટા ભાઈ આમ તું આ તું અહીંયા છોકરા મારી ગયો ને.
અલે એવું નતું, મને ખબર નથી યાર.
અહીંયા તારો ચોચો ભાગી જવાનો આજ. અરે
પૂછવા દે ને, પૂછવા દે.
આ કાકા,
તું તો
પૂછ લે તું, પૂછ
મને અમુક કામ કરવા વળગાડી તું એટલે
ઓય પૂછને,
આ તો પછી ફોન કરીને જતો રમવા.
ઓય તને પૂછ્યા ને
પૂછ જલ્દી,
અહીંયા તમે આ બંગને પ્રેમ છે ને છે તારા છોકરા પોતા મમજા ખાઈને જીવે.
એ મારતો નહીં મને કાકા. આ કાકા,
પૂછ લે, પૂછ.
એટલે તને કામ કરવાનું કીધું તું
કોણ બોલાવા દીધી પૂછ.
હા ના, આ તો રમતો હતો તે મુઈ રમવા જતો.
કોણ? એટલે તું બોલાવ નતો ગયો?
તું કહેતો કે બોલાવાયા, તું બોલી લે.
હા,
તું બોલ તું.
કાકા મારતો
છોકરીએ બહાર લઈ લે, બહાર લઈ લેવાના.
અલે શાંતિ રાખો ની યાર.
પૂછ પૂછ તું જલ્દી પૂછ ને,
શાંતિ નહીં, શાંતિ નહીં, તું આ જલ્દી કર જલ્દી
પૂછ તું તારા છોકરા
એટલે હું લ્યા જતો લ્યા.
જલ્દી કર નકા.
રમવા જતો કાકા, એ માર માર ના કરવાનું હોય આખું.
હા, આખો જા તું, એમ નહીં મોને, આખો જા.
દે તું દે, હાથું બોલા
લે
એ કાકા માર નાખો.
દે,
ઓય કાકા મારતો.
બરોબર દે તું.
હા, બહાર નીકળ.
એ મારતો નહીં રમતું કાકા.
ખાઈ ખોટો તાર છોકરા ને તને તાર છોકરા અમારા છોકરા નહીં માર્યો, તું માર્યો તું એ
એને
એટલે
હવે એને
મારો મારા કાકા ના મારો, એને મારો.
પણ મને ખબર નથી એટલે યાર.
ખબર નથી તે અમારા છોકરા વાત વગર તું શાનો દહીં. હા, તારા છોકરા તારા તારા બિહારો તારા હાથ છોકરા છોકરા ને અમારા છોકરા ને
દે રમતું દે ને દે, હું પકડું લે. ના દે,
મારી ભૂલ થઈ જાય,
બરાબર.
ના દે, દે
મને ખબર નથી યાર.
આખો જા,
દે ને દે.
લે
જા મને વાગા લ્યા, જા મને વાગા લ્યા,
આખો જા. તું આમ આમ ફટ આમ ફટ.
દે દે. જા મને વાગા, મને વાગા.
હા, કની અને
બોલ.
ના ના
હા, જો મારો છોકરો ભોમો મળતો હોય ને છેતું ના જાઉં છો.
હા
લા તું ચાલ, હું એક દઉં.
શેઠું તો થોડું નાહી જવાય.
લે લે લે, આ તો લે.
બે ચોરી ગયો મારા છોકરા. જા અમનો ફેર અમનો.
અરે લે લે, પકડી નાખો લે.
આ વાગા ને
એ લે, વાગા વાગા લે.
બાબા વાગી. તું પકડ, તું એને પકડ લ્યા.
તું લે લે, પકડા તું લે. આ જવું ના જો ભાગી નાખ ટોટિયા ટોટિયા
ઓ બાબા
આખો હાથ લે.
ભાગી નાખ. ઓય એનું તો
ફૂલ પસાર, ફૂલ પસાર. આ હો પસાર ફૂલ.
ઓ બાપા રે, બળા તો તું દાઈ.
અલ્યા છોકરી મારી ભૂલ થઈ જાય, મને માફ કરી દે,
ત્યાં આખો ને પડે તું.
અહીંયા
શું કહું?
બે મારે અમાર છોકરાને તું
ના ના,
તું તારી ભૂલ થઈ જાય પણ
આ મારા છોકરા લીધે મારા મારવા પડ્યા.
એ વાને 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 ભેગો મારને ઈને.
ના ના તારે
એ કેટલો મારું તોય છૂટો જ નહીં થતો.
લે મને ના મારતો રમતું તતા.
એટલે માથું નહીં, મને તો મારો.
અને આમાં
આ રોજ મારું હવારમાં જ.
તું મારે છોકરાને તારા છોકરા હું રમવા આ બધા તું
આજ પંખે લબડાય તો વાને ના પાડું તોય રમવા જતો રે. હ
આ બાઈ દેવો તારો
કે તાર મમ્મા જતો ને. હા,
હવારમાં તારા છોકરા નીકળ્યા હતા ને તારા પંખે લબડાય તો
મારો છોકરો હવે આવતો હોય ને તો તારા છોકરા મારા છોકરા જો મોકલવા નહીં. જો હવે હું તારી રાણ વાપરી મારા છોકરા જોડે તો સમજી લેજે, હવે
નહીં મેકલ તો.
આ તો ટોટિયા ભાજી નાખવા
ચતું નહીં મેળાવો.
હા હા
હા, તું કહું મજા નહીં આવે.
હા, અને તારે એ જવાનું નહીં લે એમના છોકરા ફેરું રમવા.
થાપાય શીખવાડ આમાં
લે નહીં તો લે તું કાકા જા આવું કેમ કહો લે તમે માર માર ના કરો.
આ દોરી હવાર પડી નહીં ને દોરીને જ્યાં નહીં
હું તો ના ના હવે અહીંયા ના જતો.
તને મારો છે એ હમતું કાકા ચાલો હોય ચાલો મારો.
નહીં જ્યાં તો કોમ ધંધે વર્ગી જા.
અહીંયા આલો ને. અને હવે તો પેટીએ મળતો ને તો ભાગી નાખે તારો.
મારે તારું ટોકું.